દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતનું પ્રથમ જ્યોતિર્લિંગ કિલ્લામાં ફેરવાયું છે. દેશની રાજધાની દિલ્હીમાં થયેલા ભીષણ બ્લાસ્ટને પગલે સોમનાથ મહાદેવ મંદિર હાઈ એલર્ટ પર મુકાયું છે. સમગ્ર પરિસરમાં સુરક્ષા એજન્સીઓનો કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભક્તોની સુરક્ષા માટે મંદિરને અભેદ કિલ્લામાં ફેરવી દેવામાં આવ્યું છે. સોમનાથ મંદિરની સુરક્ષામાં કોઈ કચાશ ન રહે તે માટે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો સતત ચેકિંગ કરી રહી છે. મંદિરના ખૂણે ખૂણે દરેક જગ્યાએ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઓટોમેટિક રાઇફલથી સજ્જ કમાન્ડો પોઝિશન સંભાળીને ઊભા છે, તો ડીવાયએસપી સહિતના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પણ પરિસરમાં સ્ટેન્ડ બાય છે અને સમગ્ર ઓપરેશનનું નિરીક્ષણ કરી રહ્યા છે. સોમનાથ મંદિર દરિયા કિનારે આવેલું હોવાથી દરિયાઈ માર્ગે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે માટે બોટ પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે.
દિલ્હી બોમ્બ બ્લાસ્ટ સંદર્ભે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ આપવામાં આવેલું છે. પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે ઝેડ પ્લસ સુરક્ષા કવચ ધરાવે છે, છતાં પણ આ સં- આ એલર્ટ સંદર્ભે પોલીસના તમામ જવાનોને, અધિકારીઓને એલર્ટ કરવામાં આવે છે. હાલમાં બીડીડીએસ ચેકિંગ ચાલુ છે. ક્યુઆરટી દ્વારા પણ ભીડભાડવાળી જગ્યાઓ પર ચેકિંગ ચાલુ છે. મંદિરને પાછળના ભાગે જે વોકવે છે, વોકવે વોકવે પણ સતત પેટ્રોલિંગ મોબાઈલ સ્ટાર્ટ કરવામાં આવેલી છે. એ સિવાય ઘોડેસવાર મોબાઈલ અને બીજા અન્ય અધિકારીઓનો પણ ટ્વેન્ટી ફોર બાય સેવન આ મંદિરની અંદર જે એલએમજી પોઈન્ટ અને અન્ય પોઈન્ટો છે એના પર પણ ચેકિંગ કરવા માટે અને શંકાસ્પદ કોઈ પણ પ્રકારની વસ્તુ અથવા થેલો અથવા કોઈ અગત્યનું દેખાય તો એ સંદર્ભે ચેકિંગ કરવા જણાવવામાં આવ્યું છે. સોમનાથ મંદિરની પાછળ દરિયાઈ વિસ્તાર છે, દરિયાઈ વિસ્તારમાં પણ બોટ પેટ્રોલિંગ શરૂ કરવા માટેના આદેશો આપવામાં આવે છે. પોલીસ અધિક્ષક દ્વારા આ સંદર્ભે વિશેષ તકેદારી રાખવાની સૂચના હોય એ સંદર્ભે આ બંદોબસ્ત અત્યારે એલર્ટ કરી દેવામાં આવેલ છે.